સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે કાપોદ્રા પોલીસે મારામારી અને ખંડણીના ગુનાઓમાં સંડોવાયેલા અસામાજિક ઇસમ દ્વારા તાપી નદીના કિનારા પર કરાયેલા ગેરકાયદે તબેલાનું ડેમોલિશન કરાયું હતું.
surat સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. ડીજીપી અને surat પોલીસ કમિશનરના આદેશને લઈ surat પોલીસે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી હતી, ત્યારે હાલમાં પણ આ કાર્યવાહી યથાવત હોય તેમ ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝનની સૂચનાના આધારે કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમ.બી. ઓસુરા અને સેકન્ડ પીઆઈ એમ.આર. સોલંકીની સૂચનાથી પીએસઆઈ એમ.બી. વાઘેલા અને તેમની ટીમ દ્વારા અગાઉ મારામારી તથા ખંડણીના ગુનામાં સંડોવાયેલા અસામાજિક ઇસમ કલા ઉર્ફે રાજુ ભરવાડ હનુમેર દ્વારા તાપી નદીના કિનારા પાસે કરેલ ગેરકાયદે તબેલાના બાંધકામનું ડિમોલેશન કાપોદ્રા પોલીસ દ્વારા કરાયું હતું, જેને લઈ અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.